સાથે તમામ ઉપસ્થિત પ્રેસ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજે એક મહત્વના મુદ્દાઓને લઈને અમે એક ખુલાસો કરવા માટે જઈ રહ્યા છીએ ઘટસ્ફોટ કરવા જઈ રહ્યા છે જેમની ઉપર ફ્રોડના આક્ષેપો લાગતા હતા એવા વિશાગોદર ભેસાણ વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલે સાબિત કરી દીધું છે કે પોતે ફ્રોડ છે અને એના પુરાવા સાથેની અમે માહિતી મીડિયા સમક્ષ શેર કરવા જઈ રહ્યા છીએ

અને એની સ્પીચમાં એ તેર ગામ બોલે છે એટલે પેલા તો તેની વાતમાં જ ફેરફાર થાય છે દસ કે તેર એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે તેર ગામની અંદર મુખ્યમંત્રી આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાયદા એ બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું એવું મુખ્યમંત્રીની હાજરીમાં બોલે છે ત્યારે મારે એ કિરીટભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે આ વાહિયાત વાત છે આ ખોટી વાત છે આ પ્રજાને

હું પુરાવા પણ રજૂ કરીશ પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી ભૂપેન્દ્ર કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર એમાં જ પ્રમાણ આપેલું છે એમાં નીચેની લાઈટ લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે

આ એટલો ડિફરન્સ નો મતલબ શું એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે ચૂંટણીમાં મતો લેવા માટે ઉભી કરાયેલી વાત છે સાથે સાથે આ તો એવી વાત થઈ મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો તો આ તો મને ઘટના એ યાદ આવી કે મહાભારતની અંદર જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ રાજાઓ અને ત્યાં ઉપસ્થિત તમામ લોકોએ એ બધા જોતા હતા પણ કોઈ બોલતા એમ અહીંયા પણ ખબર હતી કે મુખ્યમંત્રી ખોટું બોલી રહ્યા છે છતાં પણ મુખ્યમંત્રી મોક મોક હતા અને વિશાવદરની જનતાને જનતા ને જે કઈ પણ રમાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો એ રમાડવાના પ્રયત્નમાં મુખ્યમંત્રી પણ અ જેમ મહાભારતની અંદર જે લોકોએ કહ્યું એમ શાંતિથી બધું જોઈને બેઠા આવી ઘટના થઈ વાત રહી બીજી કે માત્ર કિરીણભાઈ પટેલનું પ્રમાણ નહીં એના કાગળનું પ્રમાણ નહીં સુપ્રીમ કોર્ટના અંતે જજમેન્ટ છે બે હજાર ત્રેવીસમાં ગોદાવ ગામ વર્સિસ યુનિયન ઓફ ઈન્ડિયાનું એક જજમેન્ટ છે અને આ જજમેન્ટ મુજબ આવા કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પહેલાં કેન્દ્રના એમઓઈએ કોઈ પણ જાતના ફેરફાર

અને એમાં સવા બે હેક્ટર જેટલી જમીનની જરૂર છે તો જ્યારે એ સીડીની પોળી કરવાની વાત છે એમની અંદર પણ જે વન વિભાગની જમીનની જે જરૂર પડવાની છે એની સામે સવા બે હેક્ટર જેટલી જમીન ગિરનારની બાજુમાં રેવન્યુ વિભાગમાંથી એમને આપવી પડશે ને એની તસવીઝ ચાલુ થઈ છે એ જ રીતે તમે શાસન અને મેંદડાનો રોલ લઈ લો તો વચ્ચે જે એકદમ સિંગલ પટ્ટી છે અને ડબલ પટ્ટી કરવાનો જે પણ પ્રયાસ થઈ રહ્યો છે એમાં વન વિભાગ ના પાડી રહ્યું છે

આજુબાજુ બધા પીએફ છે ત્યાં તો કરી નાખો બધાને પીએફમાંથી બહાર કાઢીને રેવન્યુની જમીન આપી દો અમને કઈ વાંધો નથી પણ એ જે થઈ શકે એમ નથી અને ખોટી રીતે લોકોને ગુમરાહ કરો છો વિસાવદરના લોકોની આંખમાં ધૂળ નાખો છો મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો આ ખોટી બાબત છે વાત રે બીજી તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાનું હવે તમારી ભાજપની મનસાને મનસા તમે મારી મારે નથી બોલવું પણ બે હજાર સોળ ની અંદર મારી જયારે લડાઈ ચાલુ હતી ત્યારે ત્યારના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટના એકવીસ માટે મારી ચર્ચા થઈ હતી મારી ટેબલ બેસીને ચર્ચા થઈ છે સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુમાં તબદીલ કરવાની સરકારે ત્યારે મને માન કરી આપી હતી બે હજાર સોળ અને આજે બે હજાર ચોવીસ દસકો જતો રહ્યો હજી એ રેવન્યુમાં તબદીલ આનું કોઈ નથી કે હવે તમે સેટલમેન્ટના ગામડાને રેવન્યુ અધિકાર નથી આપતા તો તમે પીએફને કઈ રીતે રેવન્યુ અધિકાર તમારી સત્તા જ નથી વાત ત્રીજી કે આ જે કંઈ પણ આ લોકો એ માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરી અને મત લેવાની વાત છે છે બોલે કે જમીનોના ભાવ વધે અરે ભાઈ જમીનો ભાવ તો ઇકોઝોન ના કારણે ઘટી જવાના છે જમીનના ભાવ વધારવાની એટલી બધી તમારી ઈચ્છા હોય તો ઇકોઝોન અટાવી દો ને તમને દિરની જનતાની વિશાઉદર જનતાની પડી હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન અટાવી દો ને શું કામ નથી હટાવતો

કે પટેલ ફ્રોડ છે ગઈકાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સત્તા મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર પત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને કદાચ આપની સામે બે શકો તમને ગીરની જનતાની વિસાવદર જનતાની જનતા પડ્યું હોય અને જમીનના ભાવ વધારવા હોય તો કામ નથી હટાવતો ઇકોઝોન માટે સત્ય એફિડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો કરવામાં આવે લોકોને અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ એવું છે કે વિસાવદરના લોકો હજી ઓગણીસમી વિસાવદરના લોકોનું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે કાલે એને સાબિત કરી દીધું કે હા હું ફ્રોડ છું કારણ કે જે સત્તા મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જયારે કોઈ આપણો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દ બોલી જાય તો આપણે માફ કરી દઈએ પણ એ આપણી સાથે ખોટું બોલીને કઈ લઈ જાય આપણી સાથે દગો કરે આંખોમાં આપણું નામ ડાયરીમાં લખે ધૂડવાનું કામ કર્યું છે વિસાવદર ના આમ લખવાનું કામ કર્યું છે મત લેવા માટે તો હજી આ લોકો તો ચૂંટાણા નથી માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે અત્યારથી

અને આ ખોટું જે ફેલાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ફોન ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો જડબાતોડ જવાબ ચોક્કસથી વિશાવદરના તમામ ગામના લોકો આવશે અને સાથે સાથે હું એટલી એને વિનંતી કરું કે તમને એટલી બધી ઈચ્છા હોત તો ઇકો ઝોન નાબૂદ કરી દેવું હતું તમને એટલી બધી ઈચ્છા હોત તો પી એફ તમામ ગામોને દૂર કરીને સરકારની અન્ય જમીન આપી દેવી હતી તમને એટલી બધી ઈચ્છા હોત લોકોનું સારું કરવાની તો કેરીના એ કઈ નથી કરવું મંડળીઓમાં ભ્રષ્ટાચાર કરવો છે મજા આવે ત્યાં ભ્રષ્ટાચાર કરવો છે મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચાર કરવો છે લોકોને ફ્રોડ બનાવવા છે લોકોને ડાયરીમાં નામ લખવા છે મત લેવા છે ધાક મત લેવા છે અને મત લઈને પછી પોતાની મનમાની કરવી છે આ વસ્તુ આપણે ગીરની જનતાને વિશાવંતરની જનતા નથી ચલાવવાની આ વાત સાથે આજે અમે વાત પ્રેસ કોન્ફરન્સ માટે આપની સમક્ષ અન્ય મુદ્દાઓ છે એટલે લઈને માન્ય સાગરભાઈ રાજુભાઈ પોતાની જે કંઈ વાત હશે રજૂ કરશે

અને બંધારણીય ઉપર મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું એ સર્વે એમઓએફ ને ક્યારે મોકલવામાં આવ્યો એમઓએફ એ ક્યારે મંજૂરી કરી કઈ તારીખે આપી એમઓએફએ સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય જો એ છે ભાગીદાર થયા છે અને આમ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ બંધારણીય ઉપયોગ વિધાનસભાની હોય જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં નહી સવાલ એ છે કે અત્યારે જે એક મેસેજ વાયરલ થયો છે કે જેમાં એવું કહેવામાં આવે છે કે કિરીટ પટેલ નું ફોર્મ જતી તો એને લઈને શું કહ્યું છું મહિના વાંધા હતા પહેલું એ ચૂંટણી ના ફોર્મ સાથે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય છે એ એફિડેવિટ નું ચૂંટણી પંચ એક ફોર્મેટ ફિક્સ છે એ ફોર્મેટ માં તમારે સવાલોના જવાબ ભરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની હોય છે જે ચૂંટણી પંચનો એમાંથી એક આખો મોટો પેરેગ્રાફ એમની એટલે એમણે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવી છે બીજું એક કોલમ છે ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય તો માત્ર ના લખવાનું હોય છે એને બદલે લાગુ પડતું નથી એવું લખવાનો અર્થ એ છે કે ઈરાદાપૂર્વક એમણે કોઈક વિગતો છુપાવવી છે જેની વિગતો નહોતી આપવી માટે એક વચ્ચેનો જવાબ લખ્યો લાગુ પડતું નથી આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે આરોએ ફોર્મ મંજૂર કર્યું હોય ચૂંટણી જીતાઈ પણ ગયું હોય તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે આ ગંભીર પ્રકારની બે ક્ષતિઓના જે વાંધા લેવાયા એને આરોએ ઓવરરૂલ કર્યા છે એમનું ફોર્મ મંજૂર કર્યું છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલાં ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છે